ઓમ ભૂર્ભુવઃ વાસુદેવાય. વિષ્ણુ અવતારમાં એક અવતાર એવો છે વામન અવતાર, જે વિશિષ્ટ વામન અવતાર છે, તેના વિશે આજે વાત કરીશું. તો ચાલો, આ જે સ્ટોરી છે, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઈક કરીને સપોર્ટ કરતા રહેજો. આવ્યા છો તો તો ચાલો આપણે આ સ્ટોરી પર જઈ રહ્યા છીએ. હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુના દસ અવતારોમાંથી એક વિશેષ અવતાર છે વામન અવતાર છે. આ અવતાર ત્રેતાયુગમાં ધારણ કર્યો હતો. ભગવાને વામન સ્વરૂપે જન્મ લઈને અસુરોનો અહંકાર દૂર કર્યો અને ધર્મની સ્થાપના કરી. વામન જયંતિ ભાદરવા મહિનાની શ્રાવણ વદ દ્રાસ્ત્રીના ઉજવાય છે. કથા અનુસાર અતિ પ્રાચીન સમયમાં અસુર રાજા બલિ મહાબલી ખૂબ જ પરાક્રમી અને દાનવીર હતા. તે ભક્ત પ્રહલાદના પુત્ર હતા અને પોતાના પરાક્રમથી ત્રિલોક વિજય કર્યો હતો. દેવતાઓને હરાવીને તે સ્વર્ગમાં સિંહાસન પર બેસી ગયો હતો. દેવતાઓ પરેશાન થયા અને ભગવાન વિષ્ણુની શરણમાં ગયા. દેવો બોલ્યા કે બલિ રાજા દાનવીર છે, પરંતુ તેના ગર્વને કારણે ધર્મ વિસ્મૃત થઈ રહ્યો છે. ભગવાને દેવોને આશ્વાસન આપ્યું કે તે યોગ્ય સમયે અવતાર લઈને બલિના અહંકારનો નાશ કરશે. તે સમયે મહિષ ભૃગુની પત્ની અધિકા દેવીને ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપે જન્મ લીધો. બાળ સ્વરૂપે જન્મેલા વામન અત્યંત તેજસ્વી અને સુંદર હતા. તેમના હાથમાં કમંડળુ, દંડ અને જપમાળા હતી. એકવાર મહાબલીએ ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું. તેમાં બધા ઋષિ, મહર્ષિ, બ્રાહ્મણો તથા દેવતાઓને આમંત્રિત કર્યા હતા. દાનવીર બલિએ પ્રતિજ્ઞા લીધી કે યજ્ઞ સમયે જે કોઈ દાન માંગશે તેને તે નિશ્ચિત આપશે. એ સમયે ભગવાન વિષ્ણુ બ્રાહ્મણ બાલક વામન સ્વરૂપે યજ્ઞ સ્થળે પહોંચ્યા. તેમની તેજસ્વીતા જોઈને સૌ આશ્ચર્યમાં પડી ગયા.
રાજા બલિએ આગળ વધીને વામનને વંદન કર્યું અને કહ્યું, બ્રાહ્મણ કુમાર, તમે શું માંગવા આવ્યા છો? હું તમને જે ઈચ્છો તે દાન આપું છું. વામન મુસ્કુરાઈ અને બોલ્યા, હે દાનવીર રાજા, મને વધારે કંઈ નથી જોઈએ, મને તો ફક્ત ત્રણ પગલાં જેટલી જમીન આપો. બલિએ હસતા હસતા કહ્યું, બાલક, તું તો નાનો છે, તું મોટી વાત કર. હું તને આખું ગામ, શહેર કે રાજ્ય પણ આપી દઈશ. ફક્ત ત્રણ પગલાં જમીનનો શું ઉપયોગ? પરંતુ વામન બોલ્યા, મને ત્રણ પગલાં જેટલી જ જમીન જોઈએ. ગુરુ શુક્રાચાર્યે તરત ઓળખી લીધું કે આ કોઈ સામાન્ય માણસ નથી, પરંતુ સ્વયં શ્રીહરિ વિષ્ણુ છે. તેમણે રાજા બલિને ચેતવણી આપી, હે બલિ, આ બ્રાહ્મણ કુમાર નહીં, પરંતુ વિષ્ણુ છે. તે તારી પરીક્ષા લેવા આવ્યા છે. જો તું દાન આપશે તો તારા સ્વર્ગનો અંત આવશે. પરંતુ દાનવીર બલિએ કહ્યું, જો આ વિષ્ણુ છે તો હું વધુ આનંદિત દાન આપીશ. દાનવીરનો મહિમા દાનમાં જ છે. જો વિષ્ણુ મારી પરીક્ષા લેવા આવ્યા છે, તો હું તેને નિષ્ઠાથી પાર કરીશ. બલિએ પાણી લઈને દાનની પ્રતિજ્ઞા કરી. તે ક્ષણે વામન કુમારનું રૂપ બદલાયું. તેઓ વિશાળ વિરાટ સ્વરૂપ ધારણ કરીને ત્રિલોકને આચ્છાદિત કરી ગયા. એક પગથી આખું પૃથ્વીલોક, બીજા પગથી આખું સ્વર્ગલોક માપી લીધું. હવે ત્રીજા પગ માટે કોઈ સ્થાન જ બાકી ન રહ્યું. ભગવાને બલિ તરફ જોઈને કહ્યું, હવે ત્રીજો પણ પગ ક્યાં મૂકું? બલિએ વિનમ્રતાપૂર્વક માથું નમાવીને કહ્યું, હે પ્રભુ, તમારો ત્રીજો પગ મારા માથે મૂકી દો. ભગવાને પોતાના પવિત્ર પદથી બલિના મસ્તક પર પગ મૂક્યો અને તેને પાતાળ લોકમાં સ્થિત કરી દીધા. પરંતુ તેમની ભક્તિ, દાનશીલતા અને સત્યનિષ્ઠાથી પ્રસન્ન થઈને ભગવાને બલિને વરદાન આપ્યું કે તું પાતાળનો રાજા રહેશે અને તારું નામ સદા યાદ કરવામાં આવશે. તારા રાજ્યમાં કોઈ દુઃખી નહીં થાય તેમજ દર વર્ષે આણેઈ ઉત્સવ તારી સ્મૃતિમાં ઉજવાશે. આ રીતે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈને દાનવીર બલિના અહંકારનો નાશ કર્યો અને દેવતાઓને તેમનું સ્થાન પાછું અપાવ્યું. વામન અવતાર આપણને શીખવે છે કે દાન અને વિનમ્રતા સાથે સાથે અહંકારનો ત્યાગ કરવો જોઈએ. હિન્દુ ધર્મમાં વામન જયંતિ અત્યંત પવિત્ર તિથિ ગણાય છે. ભાદરવા મહિનાની શ્રાવણ વદ દ્વાદશીના દિવસે ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો હતો. આ અવતારનો મુખ્ય હેતુ અસુર રાજા મહાબલીના અહંકારનો નાશ કરીને દેવતાઓને તેમનું સ્થાન પાછું આપવાનો હતો. નંબર એક, પાપ મોચન દિવસ. વામન જયંતિના દિવસે વ્રત, પૂજા અને કથા સમય કરવાથી મનુષ્યના તમામ પાપો દૂર થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે કરેલા ઉપવાસ તથા પૂજાથી માણસને વિષ્ણુલોક પ્રાપ્ત થાય છે. નંબર બે, અહંકારનો નાશવામન અવતાર આપણને શીખવે છે કે ભલે મનુષ્ય પાસે સંપત્તિ, પરાક્રમ કે દાનશીલતા હોય, પરંતુ અહંકાર ન હોવો જોઈએ. ભગવાને દાનવીર બલિના અહંકારનો નાશ કર્યો અને તેને વિનમ્રતાની મહિમા સમજાવી. તેથી વામન જયંતિનો સંદેશ છે, અહંકાર વિનાનું જીવન જીવન જ સાચું ધર્મમય જીવન છે. નંબર ત્રણ, દાન અને ભક્તિનું મહત્વ. આ દિવસે દાન કરવાનો વિશેષ મહિમા માનવામાં આવે છે. ગરીબોને અન્ન, વસ્ત્ર, ધન કે આજ્ઞાનું દાન કરવાથી અખંડ પુણ્ય મળે છે. શાસ્ત્રો કહે છે કે વામન જયંતિએ કરેલું દાન અનેક ગણું ફળ આપે છે. નંબર ચાર, વામન જયંતિનો ઉપવાસ. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે. સવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે. પીળા ફૂલ, પીળા ફળ અને તુલસીના પત્ર ચડાવવામાં આવે છે. વામન કથાનો પાઠ, વિષ્ણુ સહસ્ત્રનામ જપ તથા ગાયત્રી મંત્ર જપ કરવાથી વિશેષ પુણ્ય મળે છે. સાંજે દાન કરીને ઉપવાસ પૂર્ણ કરવામાં આવે છે. નંબર પાંચ, કલ્યાણકારી તીર્થ. સ્કંદ પુરાણ અને ભાગવત પુરાણમાં ઉલ્લેખ છે કે જે મનુષ્ય આ દિવસે ભક્તિપૂર્વક વામન જયંતિ મનાવે છે તેને જીવનમાં ક્યારેય અછત પડતી નથી. કુટુંબમાં સુખ શાંતિ રહે છે, સંતાન સંપત્તિની વૃદ્ધિ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. નંબર છ, ઓણેય ઓણમ ઉત્સવ સાથે સંબંધ. દક્ષિણ ભારતમાં, ખાસ કરીને કેરળ રાજ્યમાં વામન જયંતિ મહાબલી રાજાની સ્મૃતિમાં ઓણમ ઉત્સવ તરીકે ઉજવાય છે. આ ઉત્સવમાં દસ દિવસ ચાલે છે, જેમાં ભગવાન વામનની પૂજા તથા મહાબલી પ્રત્યે શ્રદ્ધા દર્શાવવામાં આવે છે. આ દર્શાવે છે કે અસુર હોવા છતાં બલિના દન દાન, ભક્તિ અને ન્યાયને લોકો આજે યાદ કરે છે. સારમાં, વામન જયંતિ આપણને શીખવે છે કે જીવનમાં દાન, ભક્તિ અને વિનમ્ર વિનમ્રતા જ સર્વોત્તમ ગુણ છે. અહંકાર વિનાનું જીવન જ ભગવાનને પ્રિય છે. આ તિથિ પર કરવામાં આવેલા ઉપવાસ, પૂજા અને દાનથી મનુષ્યને પાપમુક્તિ, સુખ, શાંતિ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ જે વામનની જે સ્ટોરી છે તમને ગમી છે તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.